ભરૂચમાં રિક્ષા એસોસિએશનના ધરણા પ્રદર્શનમાં રિક્ષા ચાલકો જ નહીં ફરકતા કોંગ્રેસીઓએ સમર્થન ઉતર્યા હતા. તો કોંગ્રેસીઓએ કોંગ્રેસની જ ગોળ ખોદી હોવાના ચોંકાવનારા અહેવાલો સામે આવતા સમગ્ર દિવસ દરમિયાન કોંગ્રેસીઓ માટે લોકો મનોરંજન રૂપી સાબિત થઈ ગયા હતા.
વગર પરમિશને તો ગુનો દાખલ થાય, મને એટલી ખબર પડે છે. અને તમે એની પરમિશન લીધી હોય તો ના થાય. તમને પરમિશન મળી નથી તો હું તમને એ તો કહેવા જઈ રહ્યો છું.
પરમિશન તો એમ બી કઈ આપે છે સાહેબ?
એ મારો પ્રશ્ન નથી. મારી વાત સાંભળો, કલેક્ટર સાહેબનું અને અધિક નિવાસી કલેક્ટર સાહેબનું કરતા મારા કરતા એમનું પદ બહુ ઊંચું છે, એ તમે એમની આગળ મળો.
પરમિશન તો મળતી જ નથી સાહેબ.
મને તો ખાલી એટલું જ છે કે ભાઈ, ચાર માણસ કરતા ભેગા થાય, જો પરમિશન ના હોય તો તમારે કાર્યવાહી કરવાની છે.
જાહેર રોડ ઉપર જનતા ક્યારે બે જ્યારે તંત્રથી કંટાળી જાય.
એ તમારો પ્રશ્ન છે, અમિતભાઈ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
પણ બધાને ત્યાં કલેક્ટર કચેરીએ લઈ જાઓ, એ લોકોએ પરમિશન નથી આપી.
યસ, મારું કેવું એ છે.
કલેક્ટર કચેરીએ ધરણા કરો.
એ તમારો વિષય છે. તમે મારા ક્ષેત્રમાં કરશો તો પછી હું જ કરીશ ને સીધી.
કલેક્ટર કચેરીએ ધરણા કરો.
અમારા ભરૂચના જે કાઉન્સિલર છે આ વિસ્તારના, એમને બી રજૂઆત રાખી છે. જે સંચાલક સૈયદ અમારા વિરોધ પક્ષના નેતા છે, એ પણ અમારી વાત અમારી નથી, એ જાહેર જનતાને સામે આવીને કહી નથી શકે. આજે કોંગ્રેસ અમારા સમર્થનમાં આવી છે, શહેર કોંગ્રેસ આવી છે, શહેર યુવા કોંગ્રેસ અમારા સમર્થનમાં આવી છે, અમારા અનેક પાર્ટીઓ અમારા સમર્થનમાં આવી છે, ત્યારે વિરોધ પક્ષના નેતા કેમ સમર્થનમાં નથી આવ્યા? આવું લાગે છે કે મિલી ભગતનું કામ લાગે છે અને પશ્ચિમ વિસ્તારની જનતાને હેરાન કરવાનો સંત્ર રચાઈ રહ્યો છે એવું લાગે છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
કોંગ્રેસે સમર્થન આપ્યું તો કોંગ્રેસના લાગતા વળગતા હોદ્દેદારો જે છે, આગેવાનો, એ હાજર હતા જ. પણ જે રિક્ષા એસોસિએશનના પ્રમુખે જે રીતે કાર્યક્રમનું આયોજન કર્યું તો રિક્ષા એસોસિએશન જોડાવું જોઈતું હતું. રિક્ષા એસોસિએશન આ કાર્યક્રમમાં નથી જોડાયું, એટલે ક્યાંક ને ક્યાંક રિક્ષા એસોસિએશનના અંદર ડખા છે, મને એવું લાગે છે.
બીજા પાટે એમણે ચડાવી અને કોંગ્રેસને બે ફાળમાં જે વેચવાની વાત કરી છે એ ખરેખર ખૂબ ખરાબ છે. કોંગ્રેસ એક છે, વિપક્ષના સભ્યો પોતાના વિસ્તારમાં કામ કરે છે, અવાજ ઉઠાવે છે અને શહેર સંગઠન પોતાની રીતે વિચારધારાને આગળ વધારવાનું કામ કરે છે.
ભરૂચમાં કોંગ્રેસ આખરે આત્મનિર્ભર કેમ નથી બનતી તેનો ચોંકાવનારો અહેવાલ આજે પ્રકાશિત કરવામાં આવી રહ્યો છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં ચોમાસાના સમયમાં ભરૂચમાં બિસ્માર બનેલા માર્ગોનું સમારકામ ન કરવામાં આવતા જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન દ્વારા મહમ્મદપુરા ચોકડી નજીક ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભરૂચના મહમ્મદપુરાથી જંબુસર બાયપાસ અને મહમ્મદપુરાથી વેજલપુર સુધીના બિસ્માર બનેલા માર્ગોના પગલે ધરણા પ્રદર્શનના એલાન આપવામાં આવ્યું હતું. આ ધરણા પ્રદર્શનને કોંગ્રેસ અને આપ દ્વારા પણ સમર્થન જાહેર કરાયું હતું. જો કે આપના જિલ્લા પ્રમુખ અને હોદ્દેદારોએ ડોક્યું તો કર્યું ન હતું. જો કે ધરણા પ્રદર્શન માટે તંત્રએ પરવાનગી પણ ન આપતા ધરણા પ્રદર્શનના સ્થળે પોલીસ પહોંચી હતી અને ધરણા પ્રદર્શનમાં કોંગ્રેસે સમર્થન આપ્યું હતું, પરંતુ અહીંયા કોંગ્રેસના હોદ્દેદારોની હાજરીમાં જ કોંગ્રેસની ગોળ ખોદાઈ હોય તેવું સામે આવ્યું હતું. બિસ્માર રસ્તા મુદ્દે ધરણા પ્રદર્શનમાં રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ મિર્ઝા, શહેર કોંગ્રેસ પ્રમુખ હરેશ પરમાર, કોંગ્રેસના આગેવાન જુબેર પટેલ સહિતના આગેવાનોને કાર્યકરો જોડાયા હતા. રિક્ષા એસોસિએશનના પ્રમુખે ધરણા પ્રદર્શનમાં વિપક્ષના નેતા શમશાદ સૈયદ ન જોડાતા તેમની સામે ભાજપ સાથે મિલીભગત હોવાનો આક્ષેપ કર્યો હતો અને ભાજપ સાથે મિલીભગતના આક્ષેપ કર્યા હતા. સાથે કોંગ્રેસની જ હાજરીમાં આબિદ મિર્ઝા કહેવાતા રિક્ષા એસોસિએશનના પ્રમુખે કોંગ્રેસની જ ગોળ ખોદી ખોટું નિવેદન આપતા સમગ્ર દિવસ દરમિયાન લોકો માટે મજાક બની ગયા હતા અને શહેર કોંગ્રેસના પ્રમુખની આગેવાનીમાં જ કોંગ્રેસની ગોળ ખોદતું ટિપ્પણીવાળું નિવેદન સતત લોકોના સોશિયલ મીડિયા ઉપર ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું. આબિદ મિર્ઝાએ શું ભાંગડો વાટ્યો છે તેની પર નજર કરવી જરૂરી છે.
અમારા ભરૂચના જે કાઉન્સિલર છે આ વિસ્તારના, એમને બી રજૂઆત રાખી છે. જે સંસાર સૈયદ અમારા વિરોધ પક્ષના નેતા છે, એ પણ અમારી વાત અમારી નથી, એ જાહેર જનતાને સામે આવીને કહી નથી શકે. આજે કોંગ્રેસ અમારા સમર્થનમાં આવી છે, શહેર કોંગ્રેસ આવી છે, શહેર યુવા કોંગ્રેસ અમારા સમર્થનમાં આવી છે, અમારા અનેક પાર્ટીઓ અમારા સમર્થનમાં આવી છે, ત્યારે વિરોધ પક્ષના નેતા કેમ સમર્થનમાં નથી આવ્યા? આવું લાગે છે કે મિલી ભગતનું કામ લાગે છે અને પશ્ચિમ વિસ્તારની જનતાને હેરાન કરવાનો તંત્ર રચાઈ રહ્યો છે એવું લાગે છે.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં બિસ્માર રસ્તા મુદ્દે મંજૂરી વિના જ રિક્ષા એસોસિએશનના ધરણા પ્રદર્શનમાં સમર્થન અર્થે કોંગ્રેસ ગઈ અને શહેર પ્રમુખ સહિત કોંગ્રેસી અગ્રણીઓ ઉપસ્થિત પણ રહ્યા. રિક્ષા એસોસિએશનના પ્રમુખે વિપક્ષ અને કોંગ્રેસ નગરસેવકો સામે જ બળાપો કાઢ્યો, જેના પગલે ઉપસ્થિત કોંગ્રેસીઓએ પણ ચિંતામાં મુકાઈ ગયા હતા અને રિક્ષા એસોસિએશનના કહેવાતા પ્રમુખ આબિદ મિર્ઝાના નિવેદનને વખોડી નાખ્યું હતું. શહેર કોંગ્રેસ પ્રમુખ હરેશ પરમાર અને જુબેર પટેલે આબિદ મિર્ઝાની નિવેદન સામે ગંભીર પ્રકારની ટિપ્પણી પણ કરી હતી અને તેઓને કહેવાતા પ્રમુખ ગણાવ્યા હતા.
પણ ત્યાં જઈને ખબર પડી કે ભાઈ, આ પ્રોગ્રામમાં કોઈ પરમિશન અમને પોલીસ થકી મળેલી નથી. ત્યારબાદ જે આબિદ મિર્ઝાએ અમે કોંગ્રેસનું સમર્થન હોવા છતાં પણ અમારા વિપક્ષના નેતાનું જે ખોટી રીતે સંબોધન કર્યું કે ભાઈ, અમારા અહીંયા વિપક્ષના નેતા ત્યાં આગળ કોઈ કામ કરતા નથી કે આવતા નથી, તો વાસ્તવિકતા તો વિપરીત વિપરીત વાત છે. હંમેશા વિપક્ષના અમારા નેતાઓ, કાઉન્સિલરો ત્યાં આગળ ખડે પગે જનહિતમાં કામ કરેલા જ છે. એટલે આબિદભાઈ આ જે બોલ્યા છે એના અમે વખોડી કાઢીએ છીએ અને આજ પછી કોઈ પણ કોંગ્રેસની વિચારધારાની વિરુદ્ધમાં કોઈ વાત કરશે, અમે સાખી નહીં લઈએ. એના પર અમે કાયદેસર પગલાં લઈશું.
અમને એવું કહીને એમણે સમર્થન માંગેલું કે અમે ધરણાની પરમિશન લઈશું. ત્યાં ગયા પછી અમને ખબર પડી કે પરમિશન આપવામાં આવી નથી, એટલે વહીવટી તંત્રએ ત્યાંથી ઉઠાડવાની કોશિશ કરી. ત્યારબાદ એમણે જે પ્રમુખ કહેવાતા પ્રમુખ આબિદભાઈ મિર્ઝા એ જે નિવેદન આપેલું છે એનો અમે ત્યાં જ વિરોધ કર્યો. વિપક્ષ હંમેશા જનહિતના કામોમાં આગળ વધીને કામ કરે છે, એ કાઉન્સિલર હોય કે સામાન્ય કાર્યકર હોય. જનહિતના કામોને કોંગ્રેસ એક વિચારધારા તરીકે અપનાવેલો છે અને એ સ્થાપના કાળથી છે. એટલે જનહિતના કામોમાં સત્તા જો કામ ના કરતી હોય તો અમે એમાં સહભાગી થઈએ છીએ.
ભરૂચમાં રિક્ષા એસોસિએશનના પ્રમુખના આક્ષેપો મુદ્દે વિપક્ષના નેતા શમશાદ અલીએ પણ કહ્યું હતું કે કોંગ્રેસ દ્વારા વખતો વખત લોકોના પ્રશ્ને રજૂઆત કરવામાં આવી જ, પરંતુ આવા જ લોકો કોંગ્રેસને તોડવાની કામગીરી કરી રહ્યા છે, પરંતુ કોંગ્રેસને ઘણા લોકો ગેરમાર્ગે દોરી સમર્થનો લેવડાવી લેતા હોય છે તેવા આક્ષેપ કરી પશ્ચિમ વિસ્તારમાં તાજેતરમાં જ ઢાલથી મોહમ્મદપુરા સુધીનો માર્ગ બનાવવામાં આવ્યો છે અને શહેરીજનો પણ જાણે છે તેમ કહી વિઘ્ન સંતોષીઓ ઉપર વિપક્ષના નેતા શમશાદ અલીએ પણ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી છે.
આજના કાર્યક્રમની પણ વાત કરીએ તો આજના કાર્યક્રમમાં પણ અમારા કોંગ્રેસના આગેવાનો એ કાર્યક્રમમાં હાજર હતા. જ્યારે રિક્ષા એસોસિએશનનો કાર્યક્રમ હોય તો એવું ના હોય કે સમગ્ર કોંગ્રેસની હાજર હોય. અમારા શહેર કોંગ્રેસ પ્રમુખથી લઈને આગેવાનો પણ તે કાર્યક્રમમાં હાજર હતા, એટલે કોંગ્રેસે એમને સમર્થન આપેલું ને એ હાજર હતા.
પરંતુ તમને એવું નથી લાગતું કે જાહેરનામા ભંગ થઈ ગયો હોય કે મંજૂરી ન હોવા છતાં ધરણા પ્રદર્શન બેઠા તો કોંગ્રેસે કોંગ્રેસની જ ગોળ ખોદી હોય?
ના, આમાં કોઈ કોંગ્રેસનો કાર્યક્રમ હતો નહીં કે કોઈ મંજૂરીની વાત હોય. જેણે કાર્યક્રમ યોજેલો છે એટલે એણે પહેલાથી મંજૂરી લેવાની હોય છે, એની ફરજમાં આવે છે. કોંગ્રેસે તો એમને જે શહેર કોંગ્રેસે સમર્થન આપેલું છે એ શહેર કોંગ્રેસ એમને સમર્થન આપેલું છે. કોંગ્રેસનો પર્ટિક્યુલર કાર્યક્રમ આ નહોતો, એટલે કોંગ્રેસનો કાર્યક્રમ જ નહોતો કે કોંગ્રેસે કોઈ મંજૂરી લેવાની હોય કે આપવાની હોય છે. અને જે રીતે મેં લેટર જોયું છે વોટ્સઅપના ઉપર કે આપના મીડિયાના મિત્રોએ જ મૂકેલું છે કે એસડીએમ સાહેબે આ મુદ્દે પરવાનગી નથી આપી, પણ અંદર સ્પષ્ટપણે જણાવેલું છે કે આ રસ્તો મોહમ્મદપુરાથી બાયપાસનો રસ્તો મંજૂર થઈ ગયો છે અને આવનારા દિવસોના અંદર એની કામગીરી માટેના પણ પ્રયત્ન નગરપાલિકાના છે અને અમે અહીંયા વિપક્ષ તરીકે એ કામગીરી પણ વહેલી તકે કરાવીશું, એ આપના સમક્ષ અમે આજે કહીએ છીએ.
મંજૂરી નથી, ધરણા પ્રદર્શન કર્યા, જે રીતે ચૈતર વસાવા પર ફરિયાદ થઈ, તમને કેવું લાગે છે? મંજૂરી વગર આ કાર્યક્રમ થયો તો ગુનો બને છે કે નહીં?
સરકારની તો હંમેશ નીતિ રહી છે. ભારતીય જનતા પાર્ટીના શાસનના અંદર ક્યારે પણ કોઈ પણ પોતાનો હક માંગતો હોય છે તો એની પરવાનગી સામે ચાલીને તો ભાજપના તંત્ર આપતું નથી, કેમ કે આ તંત્ર પણ એમના પ્રેશર વતી કામ કરે છે. મંજૂરી ન આપી હતી તો આપણે એ રિક્ષા એસોસિએશનના પ્રમુખ છે એ એમનો ખુલાસો આપશે કે મંજૂરી ન આપી તો હવે એ આવનારા દિવસોમાં શું કરશે, એ એમનો પ્રશ્ન છે. પણ મંજૂરી આપી ન આપી એ જે છે રિક્ષા એસોસિએશન છે એ મુદ્દે જ આપને જાણકારી આપશે.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે પશ્ચિમ વિસ્તારના બિસ્માર માર્ગોના સમારકામની મંજૂરી મળી ગઈ છે અને ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ છે, તો કેટલીક જગ્યાએ માર્ગોનું સમારકામ પણ ચાલુ છે. પ્રદર્શનને શાસકો રાજકીય સ્ટન્ટ ગણાવી રહ્યા છે, તો બીજી તરફ કોંગ્રેસમાં પણ સબ સલામત નથી એવું દેખાઈ રહ્યું છે. જો કે એક વર્ષ પછી નગરસેવકનું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ ક્યાંક ને ક્યાંક લોકો નેતા બનવા માટેના અભરખા હોવાનું પણ માનવામાં આવી રહ્યા છે અને એટલા માટે જ ઇન બિન તીન સાથે રાખી ઘણા પ્રદર્શન યોજે છે, પરંતુ મંજૂરી ન હોવાના કારણે પોલીસે કાર્યવાહી કરી હોવાનું પણ સત્તા પક્ષોએ ટેલિફોનિક વાતચીતમાં કહ્યું છે.